તુલસીભાઈ.
તુલસીભાઈ, આજે વગડ ચોકડી ખાતે આપના દ્વારા વિરોધ કરવામાં આવ્યો છે, શું કહેશો?
આ રજૂઆત અમારે કમસે કમ દસક વર્ષથી આમની આ વરસતું છે. આજે અમારે આ દરજ્જે જવું પડે, બધા મીડિયાવાળાને બોલાવીને રૂબરૂ બધી પરિસ્થિતિ અમે સમજાવી. અમે ખૂબ રીતે ખૂબ કમ્પ્લીટ કરેલું છે, તો એકાદું ટ્રેક્ટર નાખીને અને થીંગડા મારીને વયો જાય. કોઈ સાહેબોને બહાર નીકળીને આવવાનું, બહાર નીકળીને આવવાનું જોવાનું નહીં, પણ આ લોકોની રજૂઆત છે તે પરિસ્થિતિ છે. કોઈ કોર્પોરેટર નહીં, કોઈ પ્રધાન નહીં, કોઈ ધારાસભ્ય નહીં. અમારા મોવડી છે રાજકોટની કાખમાં હોવા છતાં અમે પહેલેથી આ પક્ષને અમે અમારા પક્ષની અંદર જોડાયેલા છે. પછી કોર્પોરેટરની ચૂંટણી હોય કે ધારાસભ્યની હોય કે સંસદ સભ્યની, વધુમાં વધુ મત મવડી વિસ્તારની અંદર 11 નંબર વોર્ડમાં અમે આપી છે. જ્યારે અમારી પાસે આવીને અમે એની સભાઓમાં મતદાન કરવામાં મહેનત કરી છે. અત્યારે અમારું કોઈ સાંભળતા નથી. અમને બહુ મોટું દુઃખ છે કે અમારી પરિસ્થિતિ આજ 10 વર્ષથી આવીને કેટલો દશકમાં ગામનો આ રસ્તો છે, એટલી બધી પરિસ્થિતિ ખરાબ છે. 1 કિલોમીટર લગીની અંદર અહીંથી તમે આગળ હાલો એટલે જિલ્લા પંચાયતનો રોડ વાળો છે, તમે ઠેઠ લગી એલા જો ક્યાં તમને કાંકરી ખાડો જોવા નહીં મળે. અને આ પરિસ્થિતિ આ તમે જુઓ, તમે નજર સામે જુઓ કેટલી પરિસ્થિતિ, કેટલો વાહન વ્યવહારનો રસ્તો છે, કેટલા માણસોના કેટલા આખરે પડે આશરે છે. માગ બસ રસ્તાને રિપેર, આ રસ્તો વ્યવસ્થિત રીતે કાયદેસર થીંગડા મારેલો મારે નથી જોતો. દર વર્ષે થીંગડા મારો, દિવાળી આવે એટલે ચોમાસું પૂરું થાય એટલે થીંગડા મારી દેશે. આવતું ચોમાસું એટલે આની આ પરિસ્થિતિ, આની આ પરિસ્થિતિ અમે 10 વર્ષથી જોતા આવીએ છીએ, 10 વર્ષથી જોતા આવીએ છીએ કે આની આ પરિસ્થિતિ. કાયદેસરના રોડને અધર ઉપાડીને પાણીનો એક બાજુ નિકાલ કરે તો રોડને કોઈ દિવસ કાંઈ ન. તમે આજથી આગળ હાલો અડધો જ કિલોમીટર એટલે જોવો રોડ, તમે ક્યાંય કાંકરી તમને જોવા ન મળે કે એમાં.
ખાસ તો કાકા, આપની માંગ જો સ્વીકારવામાં નહીં આવે તો અગાઉના સમયમાં
તો પછી અમે આમાં બીજું કાંઈ ગમે ગમે આંદોલન ઉપાડશું ગમે, બાકી એકલા ના. હવે આને અમે કંટાળ્યા, થાક્યા રજૂઆત કરી કરી, તો અમે બીજો કોઈક રસ્તો લેશું. રસ્તા રોકો આંદોલન છે, અગર ઓફિસે જઈને અમે અપવા ધરણામાંથી ઉતરશું, ગમે એ પરિસ્થિતિમાં ગમે એ રસ્તો લેશું. પછી જો આટલામાં સમજી જાય ને આટલામાં જો એ લોકોને ખ્યાલ આવી જાય કે ના ના ખરેખર આ લોકોની રજૂઆત બરોબર છે, અને એકદમ તો એ લોકો પેલા રસ્તો જોઈ જાય, રિપેર નથી કરવો એને કે પેલા તમે જોઈ જાઓ પછી અમારે સાંભળજો, કહેજો કે આ બરોબર છે કે નહીં. તમે એકદમ હોવરા નીકળી જાઓ અહીંથી, બધા સાહેબો કમિશનર જે હોય ધારાસભ્યો આ હોવરા નીકળી જાઓ એટલે અમારે કાંઈ કહેવું પડ્યું રે, તમને ઓટોમેટિક ખબર પડી જશે ખરેખર આ લોકોની રજૂઆત બરોબર છે કે નહીં.